VADODARA મહાનગરપાલિકાના વોર્ડ નંબર બારના કાઉન્સિલર સ્મિત પટેલ સેવાભાવી અને જનકલ્યાણકારી અભિગમ દ્વારા સરકારી યોજનાઓને નાગરિકો નજીક પહોંચાડવાનો અનોખો પ્રયાસ કર્યો હતો. પોતાના જન્મદિવસને ઉજવવાના બદલે તેમણે સેવા કાર્યને પ્રાથમિકતા આપીને ત્રિદિવસીય સરકારી યોજનાઓનો મહાકેમ્પનું આયોજન કર્યું હતું, જેનું આજે સફળ સમાપન થયું હતું. દેશમાં દિલ્હી બ્લાસ્ટની ઘટનાના પગલે તેમણે જન્મદિવસની ઉજવણી ન કરવાનો નિર્ણય લઈને સેવાકીય પ્રવૃત્તિઓને સમર્પિત દિવસો આપ્યા હતા. આ અભિયાનમાં વોર્ડ નંબર બારના નાગરિકોની આવશ્યકતાઓને ધ્યાનમાં રાખીને વિવિધ મહત્વપૂર્ણ દસ્તાવેજો તથા સરકારી યોજનાઓ માટે જરૂરી પ્રક્રિયાઓ એક જ સ્થળે સુલભ કરાવવામાં આવી હતી. વોર્ડ નંબર બારના શિક્ષણ સમિતિના નિશિત દેસાઈ તેમજ ખોડાભાઈ ભરવાડે આ સેવાયજ્ઞમાં સક્રિય સહકાર આપ્યો હતો. અકોટાના નિવાસસ્થાને યોજાયેલા આ કેમ્પમાં આયુષ્યમાન વયવંદના કાર્ડ માટે સિત્તેર વર્ષથી ઉપરના નાગરિકોની નોંધણી, senior citizen card, Aadhaar card, ration card, આવક, લાઇટ બિલ સહિતના જરૂરી દસ્તાવેજોની પ્રક્રિયા, ration card, e K Y C, Aadhaar card તથા રેશન કાર્ડ સાથે મોબાઈલ નંબરને લિંક કરાવવાની કામગીરી, આધાર કાર્ડ ઈ કેવાયસી સંબંધિત સુવિધાઓ. ત્રણ દિવસ ચાલેલા આ મહાકેમ્પમાં લગભગ બે હજારથી વધુ નાગરિકોએ ભાગ લઈને આ સેવાઓનો લાભ લીધો હતો, જે આ પહેલની સફળતા દર્શાવે છે. સમાપન દિવસની ખાસ વાત એ રહી હતી કે VADODARA શહેર ભાજપ પ્રમુખ જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને સ્મિત પટેલની આ લોક કલ્યાણકારી પહેલની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે આવા સેવા કાર્યો સમાજને સીધી મદદરૂપ થાય છે અને જનતામાં વિશ્વાસ વધારવામાં મદદ કરે છે. સ્મિત પટેલ દ્વારા આ સેવાયજ્ઞ વોર્ડ નંબર બારમાં એક પ્રેરણાદાયી પહેલ રૂપે ઉજાગર થયો છે, જે આગામી સમયમાં પણ નાગરિકો માટે ઉપયોગી બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
આજે વોર્ડ નંબર બાર ભારતીય જનતા પાર્ટી VADODARA મહાનગરના કાઉન્સિલર શ્રી સ્મિતભાઈ આદેશરા તથા વોર્ડ નંબર બારના સૌ કાર્યકર્તાઓ સાથે મળીને સુંદર મજાના એક કેમ્પનું આયોજન કર્યું છે, જેની અંદર Aadhaar card, ration card, K Y C update, વયવંદનાના કાર્ડનું રજિસ્ટ્રેશન, પછી આવકનો દાખલો એવા અનેક જે કાર્ડ ગવર્મેન્ટ તરફથી ઇસ્યુ કરવામાં આવે છે, એ નિમિત્તે આ કેમ્પનું આયોજન થયું છે. અત્યાર સુધીમાં લગભગ બે એક હજાર નાગરિકોએ આ કેમ્પની સુવિધાનો લાભ લીધો છે અને આ બધા જે કાર્ડ રજીસ્ટર્ડ થઈ રહ્યા છે અને ઈ કેવાયસી પણ થઈ રહ્યા છે, એ કાર્ડ ઇસ્યુ કરીને એમને આપવામાં આવશે. એટલે ખૂબ સુંદર વ્યવસ્થા કરી છે. નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે અને સારામાં સારી સવલત મળે એ પ્રકારનો એક અભિગમ વોર્ડ નંબર બારના કાઉન્સિલર સ્મિતભાઈ અને એમની ટીમે વોર્ડ નંબર બારના ભાજપાના કાર્યકર્તાઓ મળીને નાગરિકો માટે સારી સુવિધા એક અહીંયા ઊભી કરી છે. ધન્યવાદ.